નવરંગપુરા અંધામાં સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં તેજસ્વી પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ સમારોહનો મુખ્ય હેતુ એવા નિઃસ્વાર્થ લહિયાઓને બિરદાવવાનો છે જેઓ શાળા અને કોલેજમાં પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓના પરીક્ષામાં પેપર લખે છે આ લહિયાઓનો સંયોગ પ્રશંસનીય છે અને તેમના યોગદાનને સન્માનિત કરવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો ધોરણ દસ અને બારની પરીક્ષા વિશેષ શાળાઓમાંથી પાસ કરનાર અને પોતાની શાળામાં પ્રથમ કે દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર

ब्लाइंड uh, कैंडिडेट्स के लिए एग्जाम uh, में स्क्राइब uh, बनते हैं उनको हम फेलिसिटेट करेंगे इसके अलावा पूरे साल जो हम प्रोजेक्ट्स करते हैं उसमें जो हमारा सपोर्ट करते हैं उन वॉलेंटियर को हम फेलिसिटेट करने वाले और uh, जो बच्चे अहमदाबाद गांधीनगर के ब्लाइंड स्कूल में पढ़ते हैं और उनका बोर्ड बोर्डमेट बोर्ड की टेंथ और ट्वेल्थ की एग्जाम में फर्स्ट और सेकेंड रैंक आया है हम उनको भी uh, एक इनाम से सम्मानित करने वाले हैं